કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. અત્યારે છે ને ટાઈમની વાત કરી દેવી તો અગિયાર ને ચુમ્માલીસ છે. તમે આની પહેલાની ક્લિપો જોતા હો, કારણ કે આપણે વિવેકભાઈ અજાણીયા ક્લિપો લીધી હતી એટલે આપણે બ્લોગ ચાલુ કરતા રહી ગયો હતો. તે તો કર્યો નહીં હોય, તું તો સીધું કમેન્ટ્રી દેવા મળ્યું હોય.
ઈ કેમેરા ઉતારતો તો ભૈયા.
ભૈયા ભૈયા ક્યાં પાણીપુરી વાળા છો તો ભાઈ.
તો પહેલા એ ક્લિપો જોઈ લ્યો, પછી મળવી.
જસ અને ખુશનો બર્થડે છે, અમે બર્થડે સેલિબ્રેશન કરવા આવી ગયા છે. તમે જોઈ લેજો, આ ખુશની કેક છે, આ જસની કેક છે. સમર કેમ્પનો પાંચમો દિવસ છે આજે, જોઈ લેજો. શુક્રવાર છે, સભા થઈ રહી છે, જોઈ લેજો આ બધાય. ભાઈ ફોટોગ્રાફરનું કામ કરી રહ્યા છે, તમે જોવો અહીંયા પોઝ આપી રહ્યા છે અને આ ભાઈ ફોટો પાડી રહ્યા છે, જોઈ રહ્યા છો તમે.
જોવો ગાઈઝ, અહીંયા બધા આવી ગયા છે આજે. પીરો પ્લેયર, કાલે બીજી સ્કોડ હતી, આજે પણ બીજી સ્કોડ છે. તમારે કોઈને રમાડવા હોય આ બધાને તો આવી જાજો.
તો ભરવા દૂધ ઓછું.
ચાલો ગાઈઝ, ભાજપની મીટિંગમાં બેસી ગયા છે આપણે. આપણી સાથે બહુ બધા મેમ્બર્સ છે. અહીંના અમરેલીના એમએલએ ઉપસ્થિત થવાના છે, ટૂંક સમયમાં કરાવશું. સોરી દર્શન નહીં, સોરી મળાવશું.
નવલી નવરાત્રીની રઢિયાળી રાત છે, મોદી સાહેબના ગુજરાતની વાત છે. નવલી નવરાત્રીની રઢિયાળી રાત છે, મોદી સાહેબના ગુજરાતની વાત છે. જન જન આનંદમાં ભાજપના રાજમાં.
જોઈ લ્યો ભાઈ, જયસિંહપરાનું પબ્લિક ખામતું નથી. બગડા સટી બોલી ગઈ છે. આપણા જયભાઈ મેનેજમેન્ટમાં ઉભા રહી ગયા છે, બરોબર. આ યતીનભાઈ આપણા ઉપસ્થિત છે અત્યારે. તમે બે વાર બે વાર અને તમને જોયા છે બ્લોગમાં. હા, સ્વયંસેવક તરીકે નિમણૂક થયા છે. બાકી તો એની માં સીને બગડા સટે બોલી ગઈ છે. માઇકલભાઈ આપણા સ્વયંસેવક તરીકે નિમણૂક થયેલા છે. બહુ જલ્દી આપણા ઊભા પણ રહેવાના છે. એવું કઈ છે તમારી ગણતરી છે? ગણતરી છે તમારી ક્યાંય ઊભી રહેવાની, ચૂંટાવાની? બરોબર છે. તો જોઈ લ્યો ગાઈજે, થોડીક વાર રહીને આપણે મળવી તમને. જો ગાઈજે, જમણવાર ચાલુ હતો, લાઈટ વહી ગઈ છે અત્યારે, બગડા સટી થઈ ગઈ છે ભાઈ, જોઈ લ્યો.
ફૂલ બગડા છટી થઈ ગઈ છે, લાઇટ વહી ગઈ છે, કાંઈ થતું નથી, બરોબર. કેમ પણ થઈ ગઈ હતી ને ભાઈ બગડા છટી. તો વચ્ચે લાઇટ ગઈ હતી ત્યારે થોડોક માહોલ આડો અવળો ઊભો ચીતો થઈ ગયો હતો, પણ કાંઈ વાંધો નહોતો એવો લાંબો, કારણ કે થોડીક જ ક્ષણોમાં લાઇટ પાછી આવી બી ગઈ હતી. એટલે એવું બધું હાલે છે. અત્યારે નવો દિવસ ચાલુ થઈ ગયો છે. સ તારીખ તો આમ તો તમને ખબર જ હોય, આજે ત્રણ તારીખ છે, બરોબર. ટાઈમની વાત કરવી તો નવ ને દસે હું આ ક્લિપ ઉતારું છું. હાલ નવ ને દસ થઈ છે. આજનો પ્લાન આપણો કાંઈ ખાસ નવીન છે નહીં, પણ આપણી જે રિંગ લાઇટ છે એની માટેનું સ્ટેન્ડ આજે આવવાનું છે, તો એ જોવું, રિસીવ કરશું થાય તો, નકર જો કામમાં આવીશું તો એ પાછું મિસ થઈ જાય, કોકને કેવું જોઈએ, કાં તો પછી એ ઓટોમેટિક રિટર્ન થઈ જાય, કાં તો એ જે થાય આપણને ખબર નથી, પણ આપણી ટ્રાય પૂરી પૂરી કરશું. બાકી તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખી દેવી. સારું લાગ્યું તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય bharat.